Hello friends, good morning. તો આ તમે જોઈ શકો છો, રાજકોટમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે ને રાજકોટનો મેળો બગાડશે એવું લાગી રહ્યું છે મને. અને આ તમે જોઈ શકો છો, વરસાદ સવારથી ચાલુ છે. આવી જ રીતના તો મેળામાં જવા મળશે કે નહીં કાંઈ ખબર નથી. આ વર્ષે તો મેળો બગાડશે એમ લાગે છે મને. આ જોઈ શકો છો તમે, વરસાદ ચાલુ છે. અને આ અમારી આ દુકાને જવાવાળા છોકરા પણ રાહ જોવે છે કે વરસાદ રહી જાય તો જાય. તો અહીંયા એક ખાટલામાં અને આ એક ભાઈ ઊભા છે, એમને હો જાવું છે દુકાને. એમને અગિયાર વાગે પહોંચવાનું હતું પણ વરસાદ આવી ગયો એટલે કોઈ નથી જાતા. અહીંયા બેન લોટ બાંધી રહ્યા છે, નમસ્વી ચા બનાવી રહ્યા છે અને ભાભીનો ફોન આવ્યો છે તો ભાભી વાત કરી રહ્યા છે.
અમે તો બાર વાગે પીએ.
કેવો છે વરસાદ રાજકોટમાં?
બહુ વરસાદ.
રાતનો ચાલુ હે કે સવારે ચાલુ થયો?
રાતનો ચાલુ છે.
રાતનો. આ વર્ષે કેમ થશે મેળો?
થોડું.
બગાડશે કે પછી?
ખબર નથી.
નથી ખબર?
હા.
છાયા, તમારે કેમ છે આ વર્ષે મેળો? કેમ કે તમારે તો ઈ બાજુ જ છે, રેસકોર્સ બાજુ તો. હે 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 નિરંજન, શું કે છે આ આ વખતે જન્માષ્ટમી આપણે?
મેળો જોયો નથી એટલે ખબર નથી.
છાયા, તે જોયો? આ દુકાનના છોકરાઓ હે વરસાદની રાહ જોઈને બેઠા હે, વરસાદ વયો જાય તો આપણે જાય એમ કરીને. બરોબર? આ જોઈ લ્યો, પવન સાથે વરસાદ ચાલુ છે રાજકોટમાં. મને એમ લાગે છે કે આ વર્ષે મેળો બગડશે. આમ જુઓ પવન કેવો. હા, જોઈ શકો છો તમે. જુઓ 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 જુઓ, આમ જુઓ જુઓ, બાયણે વરસાદ ચાલુ છે ને અમારી આ ટપક પદ્ધતિ ઘરમાં ચાલુ થઈ ગઈ છે. અહીંયા પાણી પડી રહ્યું છે અને મેં અહીંયા પંખો ચાલુ કરેલો હતો, તો હવે પંખાને આમ જો કેવી રીતના અમારે અહીંયા
બે બાજુ ઉભરાણું.
કાઢે છે ની. અહીંયા હું દૂધ ગરમ કરી રહી છું અને મસૂર બાજુ ચા બનાવે. અને સરસ મજાનો આજે અમે કારેલાનું શાક બનાવ્યું છે, દાળ ભાત છે ને આજે છે શીતળા સાતમ. પણ અમારે ટિફિન વાળાને શીતળા સાતમ ન હોય, અમારે ચાલુ જ હોય. એટલે તમને એમ લાગતું હશે કે શીતળા સાતમ હોય ત્યાં તો ઠંડુ જમવાનું હોય, પણ અમારું ટિફિનનું કામકાજ છે એટલે અમે ઠંડુ નથી બનાવતા, ગરમ જ હોય અમારે અહીંયા. બરોબર? એટલે ઘણા બધાના સવાલ હતા કે બેન તમે શું કામ કરો છો? તો હું ટિફિનનું કામકાજ કરું. જે જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ છે, પણ જે નવા હોય એમને નથી ખબર. તો હું પંદરથી વીસ, એટલે નક્કી નથી હોતું, પંદર વીસ પચીસ આગળ પાછળ છોકરાઓ થાય છે, એમની રસોઈ બનાવું છું.
હેલો ફ્રેન્ડ્સ, સાડા પાંચ જેવું થવા આવ્યું છે અને અમારી અહીંયા લાઇટ ગઈ છે. આમ જો અંધારામાં નાસ્તો કરતા હતા અને એ આવી ગઈ, લ્યો લાઇટ લાઇટ આવી ગઈ છે. અને ચાલો હું તમને રાજકોટનો સરસ મજાનો માહોલ બતાવું છત ઉપરથી, બરોબર? ચાલો અત્યારે હું જઈ રહી છું અમારા છત ઉપર. મેં કેટલા દિવસથી ઉપરનો દરવાજો બંધ કરી રાખેલો છે, તાળું મારી ને ચાવી હું નીચે લઈ આવું, કેમ કે અમારે અહીંયા છોકરાઓ રહે ને એ છત ક્યારેક દરવાજો ખુલ્લો રાખી દઈએ. ને અત્યારે હું એકલી જ હતી, બે દી થયા બેન આવ્યા છે, કેમ કે છોકરો ન હોય એટલે ઉપર આવવા જવાનું ઓછું હોય, એટલા માટે હું ઉપરથી તમને રાજકોટનો માહોલ બતાવું વરસાદનો. અમારે તો સાતમ આઠમ વરસાદમાં જાશે એમ લાગે છે. આ જોઈ શકો છો તમે વરસાદી માહોલ, ચારે બાજુ કાળા કાળા વાદળા થઈ ગયા છે. આ જોઈ શકો છો અત્યારે છાંટા છાંટા પડી રહ્યા છે, દૂર દૂર સુધી છે ને ગાજવાનું પણ ચાલે છે. આ જોઈ શકો છો થોડોક અત્યારે ઓછો થયો છે, આખો દિવસ વરસાદ ચાલુ, અત્યારે થોડોક ઓછો થઈ ગયો છે વરસાદ. બાકી સવારનો વરસાદ ચાલુ છે. મને એમ લાગે છે સાતમ તો અમારે બગાડી, હવે આઠમ કેમ જાય તો કાલે ખબર પડે, બરોબર? તો અહીંયા સાડા નવ જેવું થાય છે, અમારે અહીંયા જમવા બેસી ગયા છે. રાજુ આવી ગયા, કીર્તિબેન છે, નમસ્તે, નિરંજન પણ આવી ગયા. કા નિરંજન, આજે દવા દુકાન વહેલી બંધ કરી દીધું?
વરસાદ બહુ પડે છે ને એટલે.
તો સાતમ આઠમ બગડી ગઈ એમને વરસાદના લીધે. રાજુ, તમને કેવું લાગે, મેળો બગડશે પૂરો?
પૂરું ખાઈ પીને હોઈ જવાનું.
ખાઈ પીને હુઈ જવાનું. તો ભાઈ અમારી ત્યાં તો રાજકોટમાં ખાઈ પીને હુઈ જવાનું, સાતમ આઠમનો મેળો, બરોબર ને? સ્વિમિંગ પુલ ભરાણો હે ને અહીંયા?
ભરાઈ ગયું બધું.
બધું ભરાઈ ગયું છે અમારી ત્યાં તો. તમારે ત્યાં કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો, બરોબર? અમારે ત્યાં તો આજે સાતમમાં તો બહુ વરસાદ હતો, આખો દી વરસાદ હતો, અત્યારે પણ ચાલુ જ છે. તો વરસાદના લીધે કારખાને ભજીયા બનાવ્યા હતા, તો રાજુ લઈ આવ્યા છે, જમવા પણ બેસી ગયા છે, અમારી થાળી પણ છે. તો ચાલો તમારે હો જમવું હોય તો આવી જાઓ.